હું ડોક્ટર સુનિલ લુણાગરિયા, orthopedic surgeon, Central Orthocare Hospital, Junagadh. મારા પરમ મિત્ર એવા ડૉક્ટર કેપી ગઢવી, જે એની જુનાગઢમાં ગાયનેક ઓબ્સ્ટેટ્રિશિયન તરીકેની 24 વર્ષની પ્રેક્ટિસના અને એની અદ્યતન ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના 2 વર્ષ પૂરા થાય છે, એના બદલ એને હાર્દિક અભિનંદન પાઠવું છું. જુનાગઢના આજુબાજુના વિસ્તારમાં laparoscopic surgery, high risk pregnancy, high risk cesarean, અમદાવાદના કેન્સરના નિષ્ણાત સર્જન એવા મુકુલભાઈની સેવા દર મહિને એકવાર, વંધ્યત્વની સારવાર, આઈવીએફ જેવી ગાયનેકને લગતી સમસ્યાઓની અદ્યતન સારવાર જે જગ્યાએ ઉપલબ્ધ છે, એવી ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના બીજા વર્ષ પૂરું થાય છે, એ બદલ એને અભિનંદન પાઠવું છું. આ બધી જે સેવાઓ છે એ જે દર્દીઓને ન પોસાતી હોય એવા દર્દીઓને પણ સરકારી હોસ્પિટલમાં કેતન ગઢવી સાહેબ સેવા આપીને આ બધી જે તપાસ છે, આ ઓપરેશનો છે, ત્યાં સરકારી હોસ્પિટલમાં સેવાના સ્વરૂપે મફત કરી આપે છે. દર વર્ષે એનું વોકિંગ ક્લબ ગ્રુપ છે, એ અલગ અલગ સેવાના હેતુથી સાયક્લોથોનની આયોજન કરતું હોય છે. ડિસેમ્બર મહિનામાં એકવાર કોરોનાના રસીકરણની જાગૃતિ માટે, એકવાર સેવ the nature હેઠળ અને ત્રીજી વાર પોરબંદર દ્વારકામાં ગરીબોને ધાબળા અને મીઠાઈ વિતરણ કરી અને સેવાના હેતુથી સાયક્લોથોનનું આયોજન કરતા હોય છે. આવી અલગ અલગ ઘણી સેવાકીય પ્રવૃત્તિમાં ડૉક્ટર કેતન ગઢવી સંકળાયેલા હોય છે.